ભવનાથની તળેટી છે ફેમિલીને, અહીંયા ભાઈ બધાયનું હાલે. હે,
આ ભોળાનાથની કૃપા સિવાય કંઈ ના થાય આ વસ્તુ બધી. એના સિવાય
સાચી વાત છે. પરિક્રમા અમે આવ્યા હતા ને તે આવું જ હતું કે નિલેશભાઈ?
છ સાત લાખ પબ્લિક શું વાત કરે
જોરદારની પબ્લિક છે ને. સમય કીર્તિદાનનો ડાયરો થવાનો છે. જો તમે ઓમ નમો જય ગિરનારી બાપુ, જય ગિરનારી. મરઘી કુંડ છે ફેમિલી, જો કે જે અહીંયા સાધુ સંતો શાહી સ્નાન કરવા આવે ને એ.
શાહી સ્નાન કરવા માટે.
તો ફેમિલી અત્યારે પહોંચી ગયા છે ભાઈ જ્યાંથી ભવનાથનો એન્ટર પ્રવેશ દ્વાર છે. તો મારી પાછળ તમે જોઈ રહ્યા છો, જો આ જે છે ભવનાથનો પ્રવેશ દ્વાર છે. અને ફેમિલી અહીંયાથી જ બધા લોકો એન્ટર થાય છે જ્યારે પરિક્રમામાં આવે કે અત્યારે શિવરાત્રીના મેળામાં આવે ને ભાઈ એટલું માણસ છે ને ટ્રાફિક એટલું છે ને કે તમે વાત જવા દો. અમે માંડ માંડ બસમાંથી અહીંયા પહોંચ્યા છે, એક કલાક લાઇનમાં ઊભા ત્યારે અમારો વારો આવ્યો હતો ને હવે જવાનું છે અંદર. કાં નિલેશભાઈ, હવે ભાગીએ ને આપણે
હાલો જાય અંદર મેળામાં.
ફેમિલી? હવે જાય છે મેળામાં, બરાબર? તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ફેમિલી મારી પાછળ જે જોઈ તમે જે દેખાય છે મંદિર, ભવનાથ મહાદેવનું મંદિર છે ને હવે આપણે ત્યાં પહેલાં દર્શન કરવા જવાનો છે ને ભાઈ પબ્લિક એટલી છે ને કે વાત જવા દો. જો અહીંયાથી આ મંદિર દેખાય છે ને સામે ગરવો ગિરનાર દેખાય છે. તો ફેમિલી જ્યાં અહીંયા આપણે મરઘી કુંડ પણ છે ત્યાં પણ આપણે જવાનું છે. જ્યાં શિવરાત્રિની રાત હોય નિલેશભાઈ ત્યારે રાતના સમયે,
હા જો આ છે ને, આ મંદિરની અંદર મરઘી કુંડ છે ને, એમાં શાહી સ્નાન કરવાનું હોય સાધુ સંતોને.
હા, તો એમાં રાતે જે પણ ભાઈ આપણે કહીએ છીએ ને અસલી સાધુ હોય પાછા,
ને આપણે કહીએ ને કે અમર થઈ ગયેલા છે, પાંડવો છે ને રાજા ભરતહરી ને એ લોકો બધા સ્નાન કરવા આવે છે, પણ એમાં કે અમુક સંતો પાછા આવતા નથી, એમાંથી લુપ્ત થઈ જાય છે
હા, હમ લુપ્ત થઈ છે કા? તો ફેમિલી અત્યારે જો આ જે આ તમે જે સામે દેખાય છે ત્યાં જ જવાનું છે ને ત્યાં જ મરઘી કુંડ ને છે. તો હું ને નિલેશભાઈ જાય સીધે સીધા અંદર ફેમિલી. તો ફેમિલી જે તમને મરઘી કુંડની વાત કરતો હતો ત્યાં હું ને નિલેશભાઈ પહોંચી ગયા છે ને તમને બધાને ભવનાથ મહાદેવના દર્શન પણ કરાવી દીધા છે ને આ એ જ મરઘી કુંડ છે ફેમિલી, જો કે જે અહીંયા સાધુ સંતો શાહી સ્નાન કરવા આવે ને એ જ આ એ જ આ મરઘી કુંડ છે કા નિલેશભાઈ?
શાહી સ્નાન કરવા માટે.
તો હાલો આની પ્રદક્ષિણા કરી પ્રદક્ષિણા કરી લઈએ ને ઓલી બાજુ પાછા નીકળી જાય ને પછી પાછા આપણે જઈએ છીએ મેળાની અંદર અને અનંત લોકોને જે સાધુ સંતોના અખાડા છે ત્યાં પણ આપણે જવાનું છે, તો એ પણ તમને આગળ હું દેખાડી. તો ફેમિલી અહીંયાથી બધા સંતો મહાસંતો જે હોય છે એ બેઠા છે ને એના ધૂણા હાલે છે ભાઈ, જો તમે, અને શેઠ સુધી વાં સુધી આશ્રમ સુધી લગભગ ધૂણા. તો ફાઇનલી ફેમિલી અત્યારે હું હું ને નિલેશભાઈ પહોંચી ગયા છે મેળાની મજા લેવા માટે. હું કયો નિલેશભાઈ?
ને હાસો મેળો તો અહીંયા જ છે. હા જો બધા પબ્લિક મોજ કરે છે,
અચ્છા જો ભાઈ આ તમે જો ઓલી રાઈડ જો કેટલી ઊંચી હાલે છે અને બાકી જો આ બધી પબ્લિક મોજ કરે છે ભાઈ અહીંયા. અને સામે જો ગરવો ગિરનાર દેખાઈ રહ્યો છે ભાઈ. આ બાકી નાના બાળકોને બધી મોજે મોજ છે. એટલે આ બાજુ મેળો છે ને ઓલી બાજુ બધી અખાડા ધૂણા ચાલુ હતો જ્યાં સાધુ, હા
સાધુ સંતો ઓલી બાજુ છે ને મોજ કરવા વાળા આ બાજુ છે ને ખિસ્સા કાતરું ને એ બધા આ બાજુ જ છે.
એ પણ આ બાજુ. અને ઘણા ખરા લોકો ભાઈ એમાં રોજુ લોટે હાલતી હોય છે, કેમ કે નિલેશભાઈ આપણે જોયું
હા આગળ જોયું ભાઈ, અમે પોલીસવાળાએ એક સંત આવ્યા એટલે એને બધાને હટાવ્યા, એની દુકાનો તરત ફટાફટ બંધ કરવી પડી.
કેમ કે મંદિરની પાસે બેઠા હતા. અને ભાઈ આમાં એ લોકો ચાર પાંચ દિવસ સુધી એ લોકોની રોજીરોટી હકાવતા હોય છે અને એનું પેટ પેટ પૂરું પાડતા હોય છે. કેમ કે આટલા અનગણત લોકો આવતા હોય તો થોડું ઘણું એનું હાલે ફેમિલી. પણ આમાં પોલીસવાળા પણ ઘણા ખરા હેરાન કરે. હમણાં અમે જ્યારે ચા પીવા ગયા હતા ને ત્યારે જોયું હતું ફેમિલી, એટલે
આમાં નાના માણસો તો પહેલેથી પીસાતા જ આવે છે.
હા નાના માણસો પીસાતા હતા, એટલે આવું હેરાન ના કરવા જોઈએ. અમે મેં ને નિલેશભાઈ અમારી નજરની સામે જોયું છે. તો હું કે નિલેશભાઈ જાઉં મેળાની મોજ લેવા ક્યાંક.
મોજ લે, હાલો હાલો.
તો ફેમિલી અત્યારે અહીં સાઈડમાં જ્યાં અમે આવ્યા છે ત્યાં સાંજના સમયે કીર્તિદાનનો ડાયરો થવાનો છે. જો તમે ઓમ નમો નારાયણના કીર્તિદાનનો પ્રોગ્રામ થવાનો છે રાતે. અને અહીંયા આ બાજુ તમે જો ઘણા ખરા વીઆઈપી લોકો આવવાના છે, સાધુ સંતો આવવાના છે ને આ ગિરનારની તળેટીમાં થવાનો છે. હે નિલેશભાઈ, હાંજે અહીંયા મોજ કરાવી દે કીર્તિદાન.
હા, કીર્તિદાનભાઈનું શું?
આ કીર્તિદાનની જગ્યા છે ને કીર્તિદાન અહીંયા ફ્રીમાં કરે કા.
હા, ફ્રીમાં ને ભોજન ને ભજન બે ચાલે છે અહીં.
હા, આગળ અમે જ્યાં જોયું ને ત્યાં ભોજન પણ હતું ને અહીંયા અત્યારે ભજન છે ને રાતના આજે રાત આજે રાત્રે કદાચ હશે કે કાલે કા
નહીં નહીં, હવે પાંચે પાંચ દિવસ સતત ચાલુ જ હોય. હા, ચાલુ જ હોય.
સતત ચાલુ જ હશે, એટલે ચાલુ જ હોય સતત સતત. તો ભાઈ જો એનું ટેસ્ટ છે કીર્તિદાનનું, અને આપણે રોકા ને મેળ આવશે તો હું ને નિલેશભાઈ તમને આ એ બતાવશું કા.
હા હા, રાત્રે આવશું આપણે.
તો ફેમિલી અહીંયાથી હવે નીચે જાય છે ને અહીંયા બહુ મસ્ત મજાનો સાચે પ્રોગ્રામ થવાનો છે ને ભાઈ સામે ગરવો ગિરનાર દેખાતો હતો ને આની પાસે ગુરુ દત્તાત્રેય છે અને આ બાજુ છે ને આ દાતાર છે જો આ. તો ફેમિલી યાર એટલી ટ્રાફિક ને એટલી પબ્લિક વધી ગઈ છે, કેમ કે હા સવારે અમે આવ્યા ને ત્યારે એટલી બધી નથી, અત્યારે આગળ પાછળ જો તમે જ્યાં જો ત્યાં જો આ એટલા માણસો છે ને હમણાં પરિક્રમા અમે આવ્યા હતા ને તે આવું જ હતું કે નિલેશભાઈ,
ગજબ પબ્લિક છે ભાઈ, છ સાત લાખ પબ્લિક હશે અત્યારે.
જોરદારની પબ્લિક છે ને. અહીંયા જો બધા જે નીચે બેન રોજીરોટી કમાય છે ને અહીંયા લાગત એ તમે જેટલા આગળ જાઓ ને ત્યાં સુધી બધા પોતા પોતાની રોજીરોટી હકાવે છે અને કંઈક ને કંઈક એનું લઈને બેસે છે અને થોડો ઘણો નફો કરે છે અને એના પેટને પાલન કરે છે. તો ફાઇનલી ફેમિલી અત્યારે હું ને નિલેશભાઈ જાય છે ગરવા ગિરનારની બાજુમાં જે રોપવે છે ત્યાં રોપવે જોવા જાય.
ભાવેશભાઈ, ગિરનારની લાઇટો તો બતાવો.
હા જો ભાઈ જો હાનનો સમય થઈ ગયો છે અને ગિરનારને લાઇટો જો ઝમક મમક કરવા મંડી ગયું છે ભાઈ, એટલે કેમ કે હવે હાનના સાત વાગવા આવ્યા ને તો લાઇટો પણ ઓન થઈ ગયું છે અને રોપવે ચાલુ હોય કે ના હોય ત્યાંનું કેવો માહોલ છે બરાબરથી જોઈએ કે નિલેશભાઈ?
હા, પણ આપણે બતાવીએ તો ખરા આપણા વ્યુઅરને કે કાંઈ છે આ જગ્યા ઉપર રોપવે છે.
હા હા રોપ
કોઈને અહીં આવવું હોય તો આપણો વિડીયો જોઈને આવી શકે ને એમ.
હા તો આ જો જે રસ્તો જાય છે ને ભાઈ એ ગિરનાર જાય છે અને આ ડાબા હાથ ઉપર જાય છે ને એ એ રોપવે.
એ ગિરનાર જાય છે ને આ જે એ રોપવે તરફ જાય છે. આ જો વેલનાથ ધામનું બોર્ડ મારેલું છે ને, એ રસ્તે ઉડી જવાનું
હા જો આ આ બોર્ડ જોજો બરાબર વેલનાથનો છે ને એ સીધે સીધો લઈ જાય છે રોપવે બાજુ ને ઓલો લઈ જાય છે પગથિયા બાજુ.
રોપવે
લે આપણે બે બાજુ જવાનું છે, પેલા જાય રોપવે કા.
પગથિયા બાજુ. પૈસાવાળા માટે આ છે ને ગરીબ લોકો માટે આ છે.
<laughs> હા હા પૈસાવાળા હોય ને ભાઈ જેની પાસે,
એને રોપવે જવાની બહુ ઓલું હોય ને,
હા એ આવી જજો, કેમ કે લગભગ રિટર્ન અને આવવા જવાના સાતસો રૂપિયા છે કા.
અહીં શરીર કસવું હોય ને તો આ રસ્તે જવાનું, ને આવ આરામથી જવું હોય.
હા તો આ રસ્તે જાય લગભગ સાતસો સાડા સાતસો રૂપિયા છે.
હા, ને આ રસ્તે પાછું બે એક બીજું છે, રોપવે તો રસ્તામાં ખરાબ થઈ જાય તો લટકવું પડે હો.
હા હા લગભગ સાતસો કે સાડા સાતસો રૂપિયા છે એને
ને આ બાજુ જાય તો કઈ વાંધો ન આવે.
હા, સાતસો રૂપિયા છે.
સાતસો સાડા સાતસો રૂપિયા રિટર્ન છે.
આજથી વર્ષ દિવસ પહેલા હું ગયો હતો ને ત્યારે સાતસો રૂપિયા હતી.
હા,
હવે અત્યારે કંઈ વધઘટ થઈ હોય તો કંઈ બહુ ખબર નથી. રાઉન્ડ આવી
તો ફાઇનલી ફેમિલી જો ભાઈ ઉડન ખટોલાનો બોર્ડ માર્યો છે ને અહીંયાથી જ આ ઉડન ખટોલા બધી ઉડે છે ને. હું એકવાર ગયો હતો જ્યારે ગુજરાત જીતું હતું ને ફાઇનલમાં પહોંચ્યું હતું ને ત્યારે ટિકિટ ફ્રી હતી, જે લોકો અહીં ટિકિટ લેતા હોય ને એના માટે ફ્રી હતી. તો જો અહીંયાથી આ બધી જતું હોય છે ને અહીંયા અંદરથી બેસવાનું હોય છે ને, જો સામે અહીંયાથી સીધે સીધા પોલ દેખાય છે ને ઉપર અહીંયા સુધી જો અહીંયા સુધી આ લઈ જાય છે ઉડન ખટોલા. અને સાતસો રૂપિયા ટિકિટ છે, અત્યારે તો બંધ છે હવે, પણ કાલે સવારે સવારના સાડા નવ વાગ્યાથી સ્ટાર્ટ થાય એવું અહીંયા હમણાં પૂછ્યું તો એવું એ લોકોનું કહેવાનું હતું. નિલેશભાઈ, બીજું એક અહીંયા જોયા જેવું એ છે બરાબર કે લોકો અનગણત સેવા આપે છે ને એટલે અન્ન ક્ષેત્ર હાલે બરાબર ને. બીજા લોકો રોજીરોટી માટે પણ એનું કેટલું હક આવે છે, દુકાન ને રસ ને આ ને તે, પણ આ ભાઈ આ ભવનાથની આ ભવનાથની તળેટી છે ફેમિલીને, અહીંયા ભાઈ બધાયનું હાલે.
બધાયનું હાલે છે.
હે,
આ ભોળાનાથની કૃપા સિવાય કંઈ ના થાય. આ વસ્તુ બધી એના સિવાય શક્ય નથી એમ.
સાચી વાત છે. એટલે ભાઈ ભોળિયો નાથીને એમણે નથી કહેવાતો બરાબર, બધાનું પેટ ભરી દે કા પોત એના પ્રાઇવેટ ધંધા પર હાલે અને લોકો સેવા કરે એનું પણ હાલે.
હા હા
ત્યાં પણ એટલા લોકો પબ્લિક ખાવા આવે ને
હા હા આ બધું ક્યાંથી આવે ને ક્યાં જાય ને કોઈને ખબર નથી પડતી.
એટલે ફેમિલી જોયા જેવું છે ભાઈ કે ભોળિયાનાથની કૃપા છે આ બધાને. તો ફેમિલી અત્યારે આપણે ગિરનારે આવી ગયા છે ને લગભગ દસ પંદર જેટલા પગથિયા આવી જાય છે કા નિલેશભાઈ?
હા, દસ પંદર પગથિયા ચડી ગયા આપણે.
અને નવ હજાર નવસો નવ્વાણું પગથિયા છે ને ભાઈ, એટલે ચડવાની શરૂઆત કરી દીધી. શું લાગે કેટલા પગથિયા પૂછશું?
હવે ગિરનારીની કૃપા થાય ત્યાં સુધી જવાનું છે.
અને બીજું એક જોયું હમણાં જ્યારે ભાઈ અમે એન્ટર થયા ને ત્યારે ત્યાં પોલીસવાળા હતા ને બહુ એને ચેકિંગ કરતા હતા, કેમ કે કોઈ માવા ગુટકા પ્લાસ્ટિક કશું પણ અંદર લઈને જ જવા દેતા કા.
એ બહુ સારું કહેવાય, કારણ કે પ્રકૃતિને બચાવવા માટે પ્લાસ્ટિક હવે નો પ્લાસ્ટિક ઝોન કરવું પડે એમ જ છે.
હા, એટલે બેન કરી દીધું છે ભાઈ, એક બહુ સારું કહેવાય ને. હવે જ્યાં સુધી પૂગે ત્યાં સુધી જાય ને. બાકી જો અહીંયાથી ગિરનાર પગથિયા જ્યારે શરૂઆત કરે ને ત્યારે આવી રીતના બધા જો અહીંયા દીવડા કરતા હોય છે ને બધી અહીંથી ટૂંકમાં ભગવાનને ભગવાનને પ્રાર્થના કરીને કનેલેશભાઈ.
આમાં છે ને દીવ આમાં દીવડા ને નારિયેળ શ્રીફળ ને એવું બધું ચડાવીને પછી લોકો છે ને એની યાત્રાની શરૂઆત કરે છે.
હા, અહીં જો અગરબત્તી શ્રીફળ ને એવું બધું કરવા એની યાત્રાની શરૂઆત કરે ને. મેન નિલેશભાઈ પણ અમારી યાત્રાની શરૂઆત કરી દીધી છે ફેમિલી. અને આ તો ખાલી થોડેક સુધી જાય
જ્યાં સુધી દત્ત ભગવાનની કૃપા થાય ને ત્યાં સુધી જાવું, નકર પછી પાછા વળી જાઉં, કારણ કે મારું શરીર જાડું છે, ભાવેશભાઈનું તો કમ્ફર્ટેબલ છે, હું નથી ચડી શકું એમ.
ત્યાં સુધી જવાનું છે, બાકી જય ગિરનારી કા. હા
એટલે વરી જવાની શરતે જ અમે જઈએ છીએ.
હા હા, પણ જાય જ્યાં સુધી પૂગીએ ત્યાં સુધી.
હા, જ્યાં જવાય ત્યાં જ્યાં સુધી પુગાય ત્યાં સુધી જઈએ.
તો ફેમિલી હું ને નિલેશભાઈ ભાઈ આજના દિવસમાં બે ત્રણ લીંબુ શરબત પી ગયા અને બે ત્રણ રસ પી ગયા કા.
ને ગયા વર્ષે છે ને મારો પોઈન્ટ જ અહીંયા હતો, જે આ ભાઈ છે ને સિસોડાવાળા ભાઈ છે, એને
હા, જો આ સિસોડાવાળા ભાઈ છે બરાબર. અને નિલેશભાઈ ગયા વર્ષે છે ને એની સર નોકરી અહીંયા હતી, કેમ કે નિલેશભાઈ પોલીસમાં છે બરાબર. તો આ પાંચ દિવસ અહીંયા કાઢ્યા હતા કા,
પાંચ દિવસ આ ભાઈ અમે રોકાણા હતા અહીં ને બહુ સારી રીતે અમને હાંસવા હતા અહીંયા.
છોટો ના એટલે ભાઈ.
એટલે હું હાલો મળતા આવીએ જરાક.
અને અહીં સુધી પૂગ્યા લગભગ થોડાક બગીચા છેડા, પછી નિલેશભાઈ મને કે રહ પીને હવે આપણે નીચે ઉતરી જવાનું છે, હવે જવાનું થતું નથી
હવે હલાય એમ નથી, બીજું તો કંઈ વાંધો નથી, પણ હલાય એમ નથી, થાકી ગયા છીએ ને શરીર બહુ વધારે છે આપણું, એટલે છે ને હવે હલાય એમ નથી.
એટલે હવે રસ પી લઈએ ભાઈ. એટલે ભાઈ હવે એમાં બહુ છે ને શરીર પ્રમાણે છે ને હિંમત ના કરાય, બરાબર ને? એટલે પ્રેમથી અમે નીચે ઉતરી જાય અને પછી કંઈક
પછી બીજી કઈ તકલીફ થાય એના કરતાં પાછું વળી જવું સારું.
હા. તો ફેમિલી યાર નક્ષ માટે કંઈક લેવું પડે એમ હતું કાં નિલેશભાઈ, બાકી ઘરે જઈને પછી
લેવું જ પડે ને, આપણે મેળામાં આવ્યા હોય ને બાળકો આટલું ન લઈ જાય તો એ ખરાબ લાગે ને.
એટલે ભાઈ મારો નાનકડો એવો નક્ષ છે, તમને બધાને ખ્યાલ છે. તો છે ને એના માટે બોલ લીધો છે, તૂટે ને એવો લીધો છે. જો આ ભાઈ અત્યારે એમાંથી હવા કાઢે છે, કેમ કે હવા કાઢીને તો જ હું ઘરે પહોંચાડ્યા કે બાકી ઘરે પહોંચશે નહીં. પછી નક્ષને પાસે હવા ભરી હતી ઘરે જઈને. તો ઘરે રમકડા તો ઘણા બધા છે અહીંયા, પણ અમારા નક્ષભાઈ હજી દોઢ જ વર્ષનો છે ને, એટલે દડો હોય તો આખો દી રમાડ્યા કરશે ને પસાડ્યા કરશે, બીજું હું એટલે હાલશે આપણે. તો ફેમિલી પ્રસાદ લઈ લીધો ને બાપુનો અખાડો છે અહીંયા આવ્યા છે. હું ને નિલેશભાઈ ગયા વર્ષે પણ અહીંયા જ આવ્યા છે, ગયા વર્ષે પણ અમે અહીંયા જ આવ્યો છે, ત્યારે નિલેશભાઈની નોકરી પણ અહીંયા હતા. અહીંયા જૂનો ચાલુ છે ને જો બધી સંતો મહાસંતો બેઠા છે ભાઈ ફેમિલી. થોડીક વાર અમે પણ બેઠા છે, પછી બાપુ મેરે વાતો સાંભળીએ. તો ફેમિલી અત્યારે આપણે આવ્યા છે કિન્નર અખાડાની અંદર ને જો ભાઈ કિન્નર અખાડાની અંદર આ
હરિયર ચાલુ છે વાળા બાપલા, હરિયર ચાલુ છે.